સુરતના સચિન વિસ્તારમાં છ જુલાઈના રોજ છ માળની ઇમારત ધરાશાયી થતાં સાત લોકોના મોત થયા હતા જેથી સુરત મહાનગરપાલિકા તંત્ર દોડતું થયું છે સુરત શહેર વિસ્તારમાં આવેલા અલગ અલગ સરકારી આવાસ અને ટેનામેન્ટોને જે જર્જરિત થયા છે તેને વહેલી તકે ખાલી કરાવવા માટે તંત્ર એક્શન મોડમાં દેખાઈ રહ્યું છે સુરતના સચિન વિસ્તારમાં છ જુલાઈના રોજ છ માળની ઇમારત ધરાશાયી થતાં સાત લોકોના મોત થયા હતા જેથી સુરત મહાનગરપાલિકા તંત્ર દોડતું થયું છે સુરત શહેરમાં આવેલા અલગ અલગ સરકારી આવાસ અને ટેનામેન્ટોને જે જર્જરી થઈ ગયા છે તેને વહેલી તકે ખાલી કરવામાં આવે માટે તંત્ર એક્શન મોડમાં દેખાઈ રહ્યું છે આજે સુરતના પનાસ ગામ એસએમસી આવાસમાં સુરત મહાનગરપાલિકાની ટીમ લોકોને જાણ કર્યા વગર જ આવી પહોંચી હતી સોસાયટીના પાણી તેમજ વીજ કનેક્શન જોડાણ કાપવાની શરૂઆત કરી હતી જેના લીધે સ્થાનિક રહેવાસીઓએ ઉગ્ર વિરોધ કર્યો હતો સાથે જ ઝપાઝપી થઈ હતી સુરેશા પાટીલે કહ્યું કે દિવાળી સુધીનો ટાઈમ આપ્યો હતો જે હવે એક મહિનાનું કહેવાયું છે જેથી તે પોસિબલ જ નથી કે અમને મકાન ખાલી કરી શકીએ પ્રજ્ઞાનગર પનાસમાં અમે રહીએ છીએ આજે કનેક્શન કટ કરવા આવેલા તે માટે અમે રોક્યા અને તે દરમિયાન નળ કટ કરતા તેમના હાથાપાઈ થઈ હતી જેમાં અમારા બાળકોને માર મારીને પોલીસ સ્ટેશન લઈ આવ્યા છીએ અમને ભાડું પણ આપવાની વાત હજી થઈ નથી મારું નામ રેખાબેન રવજીભાઈ રાઠોડ છે અમને વરસાદ પાણીમાં ઘર તોડવા આવ્યા છે તો છોકરાઓને લઈને જાય કા અને આટલો અમને સમય આપતે અમને ઘેરના બદલે ઘેર જોવે ન આપે તો અહીંયા બાંધીને આપો અને અમને ભાડું જોવે અમે આટલા વર્ષ સરકાર પાસેથી અમને એવો જવાબ જોઈએ ને એવી માંગણી જોઈએ કે અમને ઘરના બદલે ઘર જોવે ના અહીંયા જ ગારી બાંધીને આપો તો અમને ભારું જોવે અમે છોકરાઓને લઈને વરસાદ પાણીમાં જઈએ કા અમે આટલા વર્ષથી રહીએ છીએ અહીંયા ગારી તો અમે શું કરીએ અને બીજી વાત આ લોકો જ્યારે અમારા ઘર ઝુપરપટ્ટી ટોયરા છે ત્યારે જ કહી દેવાનું હતું કે અમે તમને આ ઘર પાછું ઘર મળશે નહીં તો અમે અમારી સગવડ કરી લેતા જ્યારે સરકારે જેવું કરે તો અમે ગરીબ માણસ જવાના કા બધા હેલ લાવીને હેર ખાવાવાળા છે અહીંયા ગારી કોઈને ઘરે તો ખાવાનું તક નથી મળતું અહીંયા ગારી પૂજા પવનભાઈ ગવાઈ અહીંયા એવું થયેલું છે કે અમારા એસએમસી ક્વાર્ટર્સ છે ને અમારા પચીસ વર્ષ થી છે હવે આ મકાન જૂના થઈ ગયેલા છે તો સરકારે ખાલી વચ્ચે એક નોટિસમાં એવું લખેલું કે અઠવાડિયામાં મકાન ખાલી કરો પણ એના બદલામાં શું કંઈ જ નહીં લખેલું હતું કે એના બદલામાં શું અમને અહીંયા મકાન આપશે કે અમે ખાલી કરીને બીજે જઈએ તો અમને ભાડું આપશે એમાં કોઈ વસ્તુ નહીં લખેલી પછી અમે આટલા દિવસથી વેઇટ કરતા હતા કે સરકાર એટલીસ્ટ અહીંયા આવે આવીને અમારી સાથે વાત કરે તો અમને એનો જવાબ મળે કે એ શું કહેવા માગીએ છીએ ને અમે શું કહેવા માગીએ છીએ અમારું કહેવાનું એમ હતું કે અમને ઘરની બદલે ઘર જોઈએ આજે અમે પચીસ વર્ષથી અહીંયા રહીએ છીએ તો અમે જઈએ કાં અને બધા સ્ટેબલ નથી આની અંદર સાતસો મકાન છે હવે આમાં અમુક લોકો એવા બી રહી છે કે જે એકદમ ડોસા છે જેનું અગાડી પછાડી કોઈ જ નથી તો એ લોકો એકદમથી નીકળે તો જાય કાં